Welcome to Shreeji food. હું છું મનીષા ઠક્કર. આજે આપણે સિમ્પલ mag nu shak પણ એકદમ સરસ ટેસ્ટી કેવી રીતે બનાવવું એ જોઈશું. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. mag nu shak બનાવવા માટે એક વાટકી મગ લેવાના અને મગને એક વાસણમાં લઈને પાણીથી 2 વાર ધોઈ લેવાના અને પછી આમાં પાણી ઉમેરીને મગને 2 કલાક માટે પલાળીને રાખવાના છે. મગને બીજા બધા કઠોળની જેમ વધારે ટાઈમ માટે પલાળવાની જરૂર નથી હોતી. 2 કલાક પછી તમે જોશો તો મગ આ રીતે સરસ પલળી ગયા હશે. હવે આ પાણી નિતારી લેવાનું અને પલાળેલા મગને આપણે કુકરમાં લઈ લેવાના છે. તો એક વાટકી મગ લીધા હોય તો એની સામે 2થી 2.25 વાટકી જેટલું પાણી આમાં મૂકવાનું. પછી મગને બાફતા સમયે જ આપણે આમાં થોડું મીઠું અને અડધી ચમચી જેટલું તેલ ઉમેરી દેવાનું. તેલ ઉમેરવાથી મગ જ્યારે બાફીશું ત્યારે ઉભરાશે નહીં. મીઠું અને તેલ મિક્સ થઈ જાય એ પછી કુકરનું ઢાંકણ બંધ કરી દેવાનું અને આની આપણે 2 વિસલ કરી લેવાની છે. તો હવે મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર હું આની 2 વિસલ કરી લઉં છું. 2 વિસલ પછી કુકર ઠંડુ થઈ જાય એટલે આપણે આને ખોલી દેવાનું છે. તો તમે જોઈ શકો છો 2 વિસલમાં જ આ મગ એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. મગનો દાણો આ રીતે છૂટો હોવો જોઈએ અને તમે જ્યારે એને દબાવો ત્યારે એકદમ સરળતાથી દબાઈ જવો જોઈએ. હવે આપણે આનો વઘાર કરવા માટે એક કઢાઈ લેવાની. તો અહીંયા મેં શાક બનાવવા માટે માટીની કઢાઈ ઉપયોગમાં લીધી છે. તો પહેલાં ગેસ ચાલુ નથી કરવાનો, કઢાઈમાં પહેલાં તેલ મૂકી દેવાનું. તો આટલા મગમાં 4 ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂકવાનું. તેલ ગરમ થાય એટલે આમાં અડધીથી પોણી ચમચી જેટલી રાઈ ઉમેરવાની. રાઈ તતડી જાય એટલે આમાં થોડું જીરું ઉમેરવાનું. આની સાથે સૂકા લાલ મરચાં અને વાટેલા લીલા મરચાં ઉમેરવાના. અડધીથી પોણી ચમચી જેટલી હળદર વઘારમાં જ ઉમેરી દેવાની અને એક મીડિયમ સાઇઝનું ટામેટું આમાં ઉમેરવાનું છે. ટામેટા વઘારમાં મિક્સ થઈ જાય એ પછી આમાં જ આપણે બધા મસાલા કરવાના છે. તો મીઠું આપણે મગ બાફતી વખતે જ ઉમેર્યું હતું, પછી જરૂર લાગે તો મીઠું ઉમેરવાનું. તો અત્યારે આમાં 1 ચમચી જેટલું લાલ મરચું, 1 ચમચી જેટલું ધાણા જીરું અને 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરવાનો. હવે આને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. મસાલા સરસ રીતે કૂક થઈ જાય એટલે આપણે આમાં જ 2થી 3 ચમચી જેટલું પાણી ઉમેરી દેવાનું અને હવે આને ધીમા ગેસ ઉપર જ કૂક કરવાનું છે. પાણી ઉમેરવાથી થોડી જ વારમાં મસાલા ટામેટાની સાથે સરસ રીતે મિક્સ થઈને કૂક થઈ જશે અને તમે જોશો તો 10થી 20 જ સેકન્ડમાં આ રીતે તમને તેલ ઉપર આવેલું દેખાશે.
હજુ આપણે આને 10થી 20 સેકન્ડ માટે આ જ રીતે સાંતળવાનું છે. તો હવે આ શાકનું આ રીતે ગ્રેવી જેવું ટેક્સચર આવી ગયું છે. જે મગ આપણે બાફીને રાખ્યા છે એ આમાં ઉમેરી દેવાના. મગને આમાં સરસ રીતે મિક્સ કરી દેવાના. જ્યારે પણ તમે માટીના વાસણમાં રસોઈ બનાવતા હોય ત્યારે સ્ટીલના ચમચાનો ઉપયોગ કરવાના બદલે લાકડાના કે સિલિકોન સ્પેચ્યુલાનો જ ઉપયોગ કરવાનો. આ રીતે આને થોડા મિક્સ કરી દઈએ. પછી આપણે શાકમાં નોર્મલ પાણી નથી ઉમેરવાનું, આમાં આપણે ગરમ પાણી ઉમેરીશું, જેથી શાકનું ટેમ્પરેચર મેન્ટેન રહેવાથી આ શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો આમાં લગભગ આપણે 1 કપ જેટલું પાણી ઉમેરવાનું છે, કેમ કે મગને આપણે હજુ મસાલાની સાથે થોડી વાર કૂક કરવાના છે. ફરીથી એકવાર આને હલાવી દેવાનું છે. હવે જે ટામેટા આપણે ઉમેર્યા છે એનો ટેસ્ટ બેલેન્સ કરવા માટે આપણે આમાં એક નાની ચમચી જેટલી ખાંડ ઉમેરવાની. ખાંડના બદલે ગોળ ઉમેરવો હોય તો પણ ઉમેરી શકાય અને જો તમને ગળપણ નથી પસંદ તો તમે સ્કીપ કરી શકો છો. ખાંડ ઉમેરી દઈએ ત્યારે એની સાથે જ આપણે થોડા મીઠા લીમડાના પાન પણ ઉમેરી દઈશું. પાન તમારે વઘારમાં ઉમેરવા હોય તો પણ ઉમેરી શકાય. મેં વઘારમાં નહોતા ઉમેર્યા એટલે મેં અત્યારે ખાંડની સાથે લીમડાના પાન ઉમેરી દીધા છે. મગ ગરમ થશે એટલે લીમડાની ખૂબ જ સરસ ફ્લેવર આમાં આવી જશે. તો ઢાંકણ ઢાંકીને આને ધીમા ગેસ ઉપર 5 મિનિટ માટે કૂક કરવાના. 5 મિનિટ પછી હવે મગ સરસ રીતે કૂક થઈ ગયા છે. જ્યારે આપણે ગેસ બંધ કરીએ ત્યારે રસાની કન્સિસ્ટન્સી આ રીતની હોવી જોઈએ, કેમ કે આ મગ જ્યારે ઠંડા થાય ત્યારે હજુ પણ થોડા થીક થશે. તો મગમાં તમને જેવો રસો પસંદ હોય એ પ્રમાણે તમારે આને કૂક કરવાનું. અને જો આ રીતે તમે માટીના વાસણમાં રસોઈ બનાવો છો તો આપણે ગેસ બંધ કરીએ એ પછી પણ માટીના વાસણને ઠંડુ થતાં થોડો વધારે સમય લાગતો હોય છે. તો આ જ રીતે લગભગ એ 10 મિનિટ સુધી કૂક થતા રહેતા હોય છે. એટલે જે પ્રમાણેની કન્સિસ્ટન્સી જોઈતી હોય એ પ્રમાણે તમારે આનો ગેસ બંધ કરી દેવાનો. છેલ્લે આના ઉપર થોડી સમારેલી કોથમીર ઉમેરવાની. અત્યારે જે માપ લીધું એનાથી તમે 3થી 4 વ્યક્તિને સર્વ કરી શકો એટલા મગ બનીને તૈયાર થશે. તો તમે પણ આ રીતથી આ ટેસ્ટી મગ બનાવીને જરૂર ટ્રાય કરજો. આજે આપણે રૂમાલની મદદથી એકદમ સરસ ફૂલેલો બાજરીનો રોટલો કેવી રીતે બનાવવો એ જોઈશું. આ મેથડથી તમે જો પહેલી વાર બાજરીનો રોટલો બનાવતા હશો તો પણ ખૂબ જ સરસ બનશે. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. રોટલો બનાવવા માટે આપણે એક વાસણમાં ચાળેલો બાજરીનો લોટ લેવાનો છે. તો અહીંયા લગભગ મેં 100થી 150 ગ્રામ જેટલો ચાળેલો બાજરીનો લોટ લીધો છે. પછી આમાં થોડું મીઠું ઉમેરી દેવાનું. મીઠાને લોટની સાથે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. અને હવે થોડું થોડું પાણી ઉમેરીને આનો એકદમ સરસ સુંવાળો લોટ બાંધી દેવાનો છે. અને જ્યારે પણ બાજરીનો રોટલો બનાવો ત્યારે બને ત્યાં સુધી તાજો જે બાજરીનો લોટ હોય એનો ઉપયોગ કરવાનો. વધારે જૂનો જો તમે બાજરીનો લોટ ઉપયોગમાં લો તો એના પણ રોટલા સારા નથી બનતા હોતા.
હવે આ લોટને સરસ રીતે મસળવાનો છે. બાજરીના લોટને પ્રોપર મસળવો ખૂબ જ જરૂરી છે, તો જ રોટલો સરસ રીતે ફૂલશે, સાથે જે ખાવામાં પણ સરસ લાગશે. તો આ રીતે લગભગ 2થી 3 મિનિટ માટે એને મસળવાનો અને હથેળીનો જે આ ભાગ છે એની મદદથી એને મસળતા જવાનું છે. તો આ રીતે એકદમ સરસ લોટને મસળી લેવાનો છે. પછી જે પણ સાઇઝનો તમારે રોટલો બનાવવો હોય એ પ્રમાણે આમાંથી લુવો બનાવી દેવાનો. તો આને હું બે ભાગમાં વહેંચી દઉં છું. પછી આમાંથી આ રીતે લુવો બનાવી દેવાનો છે. હવે એક પાટલી લેવાની અને એના ઉપર થોડો ભીનો કરેલો રૂમાલ પાથરી દેવાનો છે. જે લુવો બનાવ્યો છે એ આના પર મૂકી દેવાનો અને હવે હથેળીના આ ભાગથી આપણે આ રીતે રોટલાને થેપતા જવાનું છે. જાડો કે પાતળો જેવો તમને રોટલો પસંદ હોય એ પ્રમાણે તમારે આને થેપતા જવાનું છે. રોટલો ક્યાંય જાડો કે પાતળો ના રહે એનું ધ્યાન રાખવાનું, બધેથી એને એક સરખો થેપવાનો છે. અને રોટલો થેપીએ ત્યારે જ એને શેકવા માટે તવી પણ ગરમ થવા માટે મૂકી દેવાની. તો આ રીતે બધેથી એક સરખો રોટલો થેપીને તૈયાર કરવાનો. હવે રોટલાને શેકવા માટે માટીની તવી ગરમ થવા માટે મૂકવાની. તવી સરસ રીતે ગરમ થઈ જાય પછી જ બનાવેલો રોટલો આમાં શેકવાનો છે. તો રોટલાને હળવા હાથે આ તવીમાં મૂકી દેવાનો અને રોટલાને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર શેકવાનો છે. થોડીવાર પછી રોટલો એક સાઈડ શેકાઈ જાય એટલે એને ચપ્પા કે તવીથાથી તાવડીથી અલગ કરીને પછી ફેરવી દેવાનો. અને અત્યારે પણ ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવાની છે, ક્યારે પણ રોટલાને ધીમા ગેસ ઉપર નહીં શેકવાનો. થોડીવાર પછી રોટલાને ચેક કરી લેવાનો. તો હજુ આ રોટલાને આપણે 30થી 40 સેકન્ડ માટે શેકવાનો છે. તો જે બાજુ રોટલાને શેકવાની જરૂર લાગતી હોય એ પ્રમાણે તમારે આને શેકી લેવાનો. તો પાછળની સાઈડ રોટલો આ રીતે સરસ શેકાઈ જવો જોઈએ. હવે રોટલાને ફેરવી દેવાનો અને આના ઉપર આપણે સહેજ પાણીવાળો હાથ ફેરવી દેવાનો છે, જેનાથી રોટલો એકદમ સરસ રીતે ફૂલી જશે અને રોટલાને દબાવવાની પણ જરૂર નહીં પડે. આ રીતે રોટલો એની જાતે જ ફૂલવા લાગશે. હવે તમને રોટલાની પોપડી પોચી કે કડક જેવી પસંદ હોય એ પ્રમાણે રોટલાને શેકવાનો છે. તો રોટલો સરસ રીતે શેકાઈ ગયો છે. આને આપણે એક ડીશમાં લઈ લેવાનો અને આ લગભગ 20થી 30 સેકન્ડ ઠંડો થાય એટલે ચપ્પાની મદદથી સૌથી પહેલાં એની પોપડી અલગ કરી દેવાની અને ગરમા ગરમ રોટલાની ઉપર ચોખ્ખું ઘી લગાવી દેવાનું છે.